નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મૂળીના આંબરડી ગામે સફેદ માટી ખનીજનું ગૌચર જમીનમાં ખનન, વિડીયો વાયરલ કરી ગ્રામજનોએ ખનન બંધ કરાવવા કરી અપીલ. મૂળી તાલુકાના ગામોમાં ખનીજ માફિયાઓ બેફામ બની ચૂક્યા છે અને ગૌમાતાની ચરિયાણ એવી ગૌચર જમીન ઉપર કબજો જમાવી સફેદ માટી ખનીજનું ખોદકામ કરી શરૂ કરી દીધું છે અને દરરોજ મોરબી તરફ સિરામિક ઉદ્યોગોમાં ખનીજ ઠલવાઈ રહ્યા છે, પરંતુ તંત્ર ખનીજ માફિયાઓ સામે વામણું સાબિત થયું છે, ત્યારે બેરોકટોક ખનન રાત દિવસ ચાલુ છે. મૂળીના આંબરડી ગામે મોટા પ્રમાણમાં ખનીજ ખોદકામ ચાલુ છે અને ગામ લોકો આ બાબતે રજૂઆત પણ કરી ચૂક્યા છે, પરંતુ ખનીજ માફિયાઓ દ્વારા તંત્રને આપતા હપ્તાના કારણે કાયદેસર કાર્યવાહીથી તંત્ર દૂર રહેતું હોવાથી પ્રાપ્ત માહિતી થઈ રહી છે. ત્યારે ગૌચર જમીન બચાવવા ગ્રામજનો રીતસર ઉતરી પડ્યા છે અને ખનીજ માફિયાઓ મચક આપતા ન હોય ત્યારે ગ્રામજનોએ વિડીયો વાયરલ કરી તંત્રને ટંટોળવાનો પ્રયત્ન કરેલ છે, જે હવે જોઈએ તંત્રના બહેરા કાને અવાજ પહોંચે છે કે નહીં તે આવનાર સમય જ કહેશે અને ખનીજ માફિયાઓ અને ગ્રામજનો વચ્ચે અથડામણ ન થાય તે પહેલા તંત્ર કાયદેસરની કાર્યવાહી કરે તેવી અપીલ કરવામાં આવી છે. Reporter Ramkubhai Karpada, News7India, Muli.